નમસ્કાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના તત્વાધાનમાં 25/12/1985ના રોજ પ્રસ્થાપિત થયેલી નલિયા ગાયત્રી પ્રજ્ઞાપીઠ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર દ્વારા ચલાવતા તમામ અભિયાનો સુંદર રીતે ચલાવીને માતૃસંસ્થા શાંતિકુંજ હરિદ્વારના આશીર્વાદથી છેલ્લા 20 વર્ષથી નલિયા ગાયત્રી શક્તિપીઠનું સ્વરૂપ પણ પ્રાપ્ત કરી શકી છે. કચ્છભરની સાત શક્તિપીઠોમાં સારી રીતે ઉભરી રહી છે. આ શક્તિપીઠને 25 ડિસેમ્બર 2025ના રોજ 41 વર્ષ પરિપૂર્ણ થયા નિમિત્તે 40મો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. વહેલી સવારે પ્રાચીન રામ મંદિરેથી પ્રભાત ફેરીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પરિજન ભાઈઓના, શાંતિકુંજ હરિદ્વારથી પધારેલી પ્રજ્ઞાપુત્રીઓના સાથથી વાજતે ગાજતે દફલી, મંજીરા અને ઢોલકના તાલે થઈ રહેલી સંગીતમય પ્રભાત ફેરીથી તેમજ જય ઘોષ, પ્રજ્ઞા ગીતો અને ગાયત્રી મંત્રોચ્ચારથી નલિયા ગામની મુખ્ય બજારો સહિત નલિયા ગામની ઘણી બધી શેરીઓ ગુંજી ઉઠી હતી. પ્રભાત ફેરી બાદ મંદિરમાં ગાયત્રી ચાલીસાનું સામૂહિક પઠન કરીને સવારની પ્રાતઃ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ પુરુષોક્ત અને 10 સ્નાનથી ગાયત્રી માનું પૂજન અર્ચન કરાયું હતું. બરાબર 8:30 વાગે ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં ખાસ આકર્ષણરૂપ વિશાળ શોભાયાત્રા મા ગાયત્રી, પૂજ્ય ગુરુદેવ અને માતાજી ભગવતી દેવીના ફોટાઓ સાથે સુવિચાર બેનરો, ધજા પતાકાઓ અને ફૂલોથી શણગારેલા બે રથોમાં ઢોલ શરણાઈ સાથે 10:30 વાગે શરૂ કરાઈ હતી. આ શોભાયાત્રામાં મોટા પ્રમાણમાં શક્તિ સ્વરૂપા દીકરીઓ વ્યસન મુક્તિના બેનરો, ચોપાનિયા, ધ્વજાઓ, પતાકાઓ લઈને વ્યસન મુક્ત થવા ગ્રામજનોને સંદેશ આપી રહી હતી. ગાયત્રી પરિવારના ભાઈઓ, બહેનો, યુવાનો પણ ધાર્મિક ધ્વજો ફરકાવીને સનાતન ધર્મના સંદેશ આપી રહ્યા હતા. આ પાટોત્સવ માટે ખાસ પધારેલા ત્રિભુવનભાઈ પટેલ મહેસાણા, શિવજીભાઈ મોઢ માધાપર અને ગુરુદેવની પ્રજ્ઞાપુત્રીઓ મીનુકુમારી, ચિત્રા, અર્ચના, ભૂમિકા વગેરે પણ ભાવભક્તિપૂર્ણ અને જોશીલા પ્રજ્ઞાગીતો ગાઈને વ્યસનોથી મુક્તિ માટે અને ગાયત્રી પરિવારના કાર્યોમાં જોડાઈ જવાનું આહવાન આપી રહી હતી. ઘણી બધી બહેનો પ્રજ્ઞા પુરાણની પોથીઓ પોતાના મસ્તકે ધારણ કરીને ગાયત્રી મંત્રોચ્ચાર કરી રહી હતી. શક્તિ સ્વરૂપા બહેનો દીકરીઓએ ગામની દરેક ચોકડીએ જોરદાર રાસ ગરબાની રમઝટ કરી હતી. ખાસ ઉપસ્થિતિમાં ગુટકેશ્વર મહાદેવ મંદિરે ચાલી રહેલી શિવપુરાણ કથાના વક્તા અને સનાધર્મના ખાસ પ્રચારક શ્રી પ પૂજ્ય જોશીજી મહારાજ પણ આ શોભાયાત્રામાં શરૂઆતથી છેલ્લે સુધી સાથે રહ્યા હતા.
નલિયા નગરના ઘણા બધા વ્યાપારીઓ સાથે તમામ વર્ણના લોકો, આજુબાજુના ગામોના લોકો પણ સહભાગી રહ્યા હતા. નલિયાની બંને કસ્તુરબા વિદ્યાલયના ગૃહમાતાઓ અને અધિકારી શિક્ષક શ્રી લખધીરસિંહ જાડેજા પણ આ કાર્યમાં સાથે રહીને વિદ્યાલયના ઉત્સાહી બાળકોને માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત કરી રહ્યા હતા. આવી અનેરી શોભાયાત્રા ગાયત્રી મંદિરે પરત ફરી ત્યારે સ્વાગત કરાયું હતું. મંદિરના પ્રાંગણમાં ચિંતનિકા અને વિચાર મંચના કાર્યક્રમ બાદ પ્રસાદ લઈને સૌ બધા છૂટા પડ્યા હતા. એ દરમિયાન મંદિરના ટ્રસ્ટી વિશાલભાઈ આઈયા તરફથી કસ્તુરબા વિદ્યાલયની દીકરીઓને તથા કળશધારી દીકરીઓને નાસ્તાના પાકેટો આપીને પ્રોત્સાહિત કરાઈ હતી. ગાયત્રી પરિવાર તરફથી પણ તમામ બાળકોને મીઠાઈ અને ફરસાણ તેમજ શોભાયાત્રા દરમિયાન ચોકલેટો, પીપરો પણ આપવામાં આવી હતી. સાંજે 4થી 6 વાગે પંચકુંડીય ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કરાયા બાદ તમામ બહેનો ઢોલના તાલે રાસ રમી હતી. સાંજે 6:30 વાગે મહાઆરતી કરાયા બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. Mr.GujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. અહેવાલ દિવ્યરાજસિંહ જાડેજા.